નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પૂર્વ ધારાસભ્ય અને અમૂલના ચેરમેન રામસિંહ પરમારે મતદાન કર્યું. તેમના પુત્ર અને ઠાસરા ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમારે પણ મતદાન કર્યું. મગન ભુલાના મુવાડા પ્રાથમિક શાળામાં મતદાન કર્યું હતું. રામસિંહ પરમાર અને તેમના પુત્ર યોગેન્દ્રસિંહ પરમાર સામાન્ય મતદારની જેમ લાઇનમાં ઊભા રહ્યા હતા. એકસાથે પિતા પુત્રે મતદાન કરતા મતદારોના ઉત્સાહમાં વધારો થયો. જ્યારે વણોતી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ચાર ઉમેદવારો પોતાનું નસીબ આજમાવી રહ્યા છે.